સ્વતંત્ર દિવસ પૂર્વે રાષ્ટ્રમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે માંડવી મંડળ ત્રિરંગા યાત્રાનું આયોજન ગઢસીસા મુકામે.
સમગ્ર દેશ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સેનાએ જે પરાક્રમ કર્યું, આપણા દેશની ત્રણેય સેનાઓએ જે પરાક્રમ કર્યું, એ ઓપરેશન સિંદૂર પૂર્ણ થયા પછી આ પ્રથમ રાષ્ટ્રીય પર્વ આપણો આવી રહ્યો છે. એને ઉજવવા માટે સમગ્ર દેશની અંદર ખૂબ માહોલ છે, ઉત્સાહ છે, આનંદ છે. અને આપણી જે કવિતા છે, વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, આ ઉક્તિને, આ કવિતાને સાર્થક કરવા માટે સમગ્ર દેશવાસીઓ તિરંગા યાત્રામાં જોડાઈ રહ્યા છે. દરેક રાજ્યોમાં, દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકાઓમાં તિરંગા યાત્રાઓ ભવ્યાતિ ભવ્ય સ્વરૂપે નીકળી રહી છે. એ પૈકી આજે અહીં માંડવી તાલુકાના ગઢસીસા મુકામે તિરંગા યાત્રાનું સુંદર મજાનું આયોજન થયું હતું. અનેક બાળકોએ દેશભક્તિના ગીતો સાથે કાર્યક્રમ પણ કરેલો અને વેશભૂષા પણ ક્રાંતિકારીઓના વેશભૂષા સાથે, ભારત માતાની વેશભૂષા સાથે સૌએ એની અંદર હોંશે હોંશે ભાગ લીધો હતો. આજુબાજુના ગામના આગેવાનો, આજુબાજુના સરપંચો, તાલુકા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, તાલુકા પંચાયતના સૌ સંગઠનો, જિલ્લા પંચાયતના સૌ સંગઠનના કાર્યકર્તાઓ સૌ સાથે મોટી સંખ્યામાં અને ગામના સૌ લોકો સાથે સારી સંખ્યામાં જોડાયા હતા અને ઉત્સાહપૂર્વક આ તિરંગા યાત્રાની અંદર ભાગ લીધેલો હતો.
નમસ્કાર, ભારત માતા કી જય. આપણે સૌ જાણીએ છીએ તેમ આજે તેર ઓગસ્ટના રોજ ગઢસીસામાં તાલુકા કક્ષાના તિરંગા યાત્રાની આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો. જે કાર્યક્રમના અધ્યક્ષ અનિરુદ્ધભાઈ દવે સાહેબ અને કાર્યક્રમને શોભાવવા માટે આપણા ગામના આઈ શ્રી ચંદુમા પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. તાલુકાના તમામ અધિકારી તથા પદા પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોના સહયોગથી ખૂબ જ સુંદર રીતે તિરંગા યાત્રાનું આ કાર્યક્રમ સફળ રહ્યો છે.
નમસ્કાર, વંદે માતરમ. આજે જ્યારે ભારત વર્ષ ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવવા જઈ રહ્યો છે, તે પૂર્વ સંધ્યાએ જ્યારે ગઢસીસા મુકામે તાલુકાની એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, એમની અંદર અધ્યક્ષસ્થાને માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે રહ્યા, તેમજ મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી અને ચૂંટાયેલી પાંખ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી. સરસ મજાના આ ગઢસીસાના કાર્યક્રમની અંદર અમને આજે જિલ્લામાંથી પણ શુભેચ્છા પ્રાપ્ત થઈ રહી છે. માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી તેમજ અમારા સંગઠનના પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્તન સાહેબ તેમજ વિવિધ વિભાગમાંથી જ્યારે આ કાર્યક્રમને ઉજવવા માટે સાથ સહયોગ પ્રાપ્ત થયો છે, ત્યારે હું એટલું અહીંથી કહું કે એક આની જે તિરંગાની આન બાન અને શાન અને પોતાના જીવનની અંદર અખંડિતતા, એકાત્મકતા ભાવ સાથે જ્યારે લોકોએ અહીં એમની હાજરી ઉપસ્થિત બતાવી છે, ત્યારે લગભગ અગિયારસોથી ઉપર આજુબાજુના તેમજ ગામની સ્કૂલોના વિદ્યાર્થીઓ તથા ગામ લોકો, આજુબાજુના ગામ લોકો, સરપંચ મિત્રો સર્વે આની અંદર ભાગ લીધો. અને ગઢસીસા પ્રાંગણની અંદર પ્રથમ જે કાર્યક્રમ કરવાનો હતો, મહેમાનોનું સ્વાગત તેમજ બાળકો દ્વારા અભિનય, સ્વાગત ગીત, ત્યારબાદ પૂરા ગઢસીસા ગામની અંદર તીર્થ તિરંગા યાત્રા પણ નીકાળવામાં આવી, જેની અંદર સર્વે મહેમાનોએ ભાગ લીધો. આઈ શ્રી ચંદુમા અહીં પધારી અને સર્વેને આશીર્વાદ આપ્યા. સર્વેત્ર સુખિન સંતુ, સર્વે સંતુ નિરામયાના ભાવ સાથે આ કાર્યક્રમ પરિપૂર્ણ કરવામાં આવ્યો.